शिव शक्ति अर्धनारीश्वर मानव कल्याण महायज्ञનો प्रारंभ કળશ યાત્રા સાથે થયો હતો મરવડના સાંજપાડી ખાતે આયોજિત આઠ દિવસીય શિવ શક્તિ વિશ્વ કલ્યાણ મહાયજ્ઞ માટે વૈદિક મંત્રોચ્ચાર સાથે ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું નવનિયુક્ત કાઉન્સેલર અને સેવાભાવી મહિલા સિમ્પલ ટંડેલના નેતૃત્વમાં રંગબેરંગી પોશાક પહેરેલી મહિલાઓ માથા પર પાણીના કળશ લઈને સમુદ્રનારાયણ મંદિરથી મરવડના સાંજપાડી કથા સ્થળ સુધી કળશ લઈ ગઈ હતી કળશયાત્રા દરમિયાન આખો શહેર બાબા બોલેનાથના મント્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું હતું આ મહાયજ્ઞમાં 11 થી 17 નવેમ્બર દરમિયાન બપોરે 3 થી 7 વાગ્યા સુધી વિદ્વાન ઉપદેશકો દ્વારા પ્રવચનો અને 10 થી 17 નવેમ્બર દરમિયાન શ્રીમદ ભાગવત કથા અને સુંદર પ્રદર્શન રજુ કરવામાં આવશે गाॾी <laughs> मेर

महामंडलेवर जी हेमलता सखी यहाँ पे अपने मुख से प्रद करेगी तो दमन की जनता जरूर इस लाभ क्या सुबह आठ बजे से बारह बजे तक तीन बजे से ऐसी कथा होगी तो बाकी कहना चाहूँगी कि कोई भी तर्था से तर्था ना है इस एक स्कून है उसमें अगर आप कपल बैठना चाहते हो अकेले बैठना चाहते हो तो आप वो बैठ सकते हो आप हमारा संपर्क कीजिएगा आप वहाँ पे डायरेक्ट आके भी आप बैठ सकते हो हमने पूरी व्यवस्था की है कुछ लाने की ये नहीं है तो हवन सामग्री वहाँ से आप लोगों को मिल जाएगी थैंक यू